બોટાદ ખાતે અળવ રોડ ઉપર આવેલ સાઈનાથ સોસાયટીમાં બની રહેલ રોડ અને ગટર બાબતે રહીશોનો હોબાળો. બોટાદમાં અળવ રોડ ઉપર સાઈનાથ સોસાયટી આવેલી છે. આ સાઈનાથ સોસાયટીમાં ઘણા વર્ષો પછી સીસી રોડ અને ગટરનું કામ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે હાલમાં જે સીસી રોડનું કામ શરૂ થયેલ છે તે કામ બાબતે રહીશોનું કહેવું છે કે અહીંયા રોડ બને તો રોડ ઊંચો થાય અને આરસીસી રોડ મકાન કરતાં ઊંચો થાય તો તેના કારણે ઘરમાં વરસાદી પાણી ઘૂસી જાય તેવી પરિસ્થિતિ થશે. જેથી હાલમાં જે રોડ બની રહ્યા છે તે નીચા બનાવવા તેમજ આ સોસાયટીમાં ફક્ત મેઇન બે રોડ જ મંજૂર થયા છે. આખી સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાની માંગ કરવામાં આવી છે.
સોસાયટીના રહીશોનો પ્રશ્ન ગટર બાબતે એ હતો કે અત્યારે અહીંયા રોડની જે કામગીરી ચાલી રહી છે એ રોડની કામગીરી અ, પ્રમાણે આપણને અ, સૂચના મળેલી હતી કે એના લેવલે અમારે ગટર લાઈન કરવાની. જૂની ગટર લાઈન જે મેન નાખેલી છે એ વ્યવસ્થિત છે અને જે ઘરની આપણે હાઉસ કનેક્શનની ગટરો આવે છે એમાં એમને પ્રશ્ન હતો. એટલે સોસાયટીવાળા જોડે અમારે વાતચીત થઈ અ, રૂબરૂમાં અહીંયાના જે એક બે રહીશો હતા એમની જોડે. એટલે એમણે કીધું કે ભાઈ, અમારે જે રોડ લેવલ છે, અમારું આ બાંધકામ જે છે, રોડ આવે તો અમારી પ્લિન્થ ઉપર રોડ જતો રહે છે, જેથી કરીને રોડને નીચે ઉતારવાને એ પ્રમાણે ગટર લાઈન કરવા માટે અમને એમણે રજૂઆત કરેલી હતી. એટલે અમે એ બાબતથી સહમતિ આપીએ છીએ કે એ સોસાયટીના રહીશો જે અમને લેવલ કહેશે કે આ લેવલે આપણે ગટર લાઈન કરવાની ઘરની, એ લેવલે અમે કરવા સહમતિ આપીએ છીએ.
મારું નામ રેખાબેન ગણપતભાઈ શેખ.
આ એરિયા કયો છે?
અમારો એરિયા છે સાઈના અળવ રોડ, સાઈનાથ સોસાયટી.
આપણે તમારો રોડનો અને ગટરનો કઈ પ્રશ્ન છે? શું તમને વાંધો?
હા, પ્રશ્ન છે શું, અમારા અમુક ઘર નીચા છે તો એમની ગટર ઉપર નીચે છે અને આ કુંડી બધી ઊંડી ઊંચી બનાવી છે અને રસ્તા ઊંચા કરે તો અમારા બધાના ઘરમાં પાણી જવાની સમસ્યા છે, તો એનો તમે નિકાલ કરો એમ કે કોઈના ઘરમાં પાણી ન જઈ શકે અને વ્યવસ્થિત રોડ બની શકે એમ.
તમારી આ સોસાયટીમાં કેટલા રોડ મંજૂર થયા છે?
લગભગ મેન બે જ રોડ મંજૂર થયા છે.
તો બીજી માંગણી ખરી?
હા, આખી સોસાયટીની માંગણી છે કે અમારે બધી સોસાયટીમાં જે રોડ છે બધાના બનવા જોઈએ સારી રીતે, અને બધાને કોઈ પાણીની કઈ ઘરમાં જતા ન રહે, તકલીફ ન થઈ પડે.
બીજી કેવી માંગણી?
તો હાલમાં આ સોસાયટીમાં ગટરનું કામ કરવામાં આવેલ છે, જે ગટર પણ મકાનની ગટર કરતાં ઊંચી આવેલી છે, જેથી આ ગટરનો કોઈ ઉપયોગ જ ન રહે અને લોકો પરેશાન થાય તેવી પરિસ્થિતિ હોય, જેથી ગટરનું કામ લેવલમાં કરી અને પછી આરસીસી રોડ આખી સોસાયટીમાં બનાવવાની માંગ કરાઈ છે.
હંસાબેન કાંતિભાઈ કણજારિયા, સાઈનાથ નગર સોસાયટી.
અચ્છા, તમારો રોડનો અને ગટરનો કઈ પ્રશ્ન છે? શું પ્રશ્ન છે?
અમે કઈ કે સારો રોડ બનાવો અને અમારી ગટર છે એ પાણી અંદર આવે એવી છે સુવિધા એ સારી કરે અને આખા આરસીસી ના રોડ બને એવી અમારી માંગ છે, વિનંતી છે.
અને રોડ અત્યારે બને છે એ કેવા બને છે?
સારા બને છે.
ને ઊંચો રોડ બને, નીચો રોડ બને?
ઊંચો બને એટલે અમારા ઘર નિશા છે એટલે પાણીનો પ્રોબ્લેમ રહેશે.
તો તમારી માંગણી શું છે? રોડ નીચા બનવા જોઈએ?
કે નિશા રોડ બનાવીને સારા રોડ અમને બનાવી એ અમારી માંગ.
તો આ બાબતે વાતચીત થતાં કોન્ટ્રાક્ટર સ્થળ ઉપર આવેલ અને તેઓએ પણ રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર દ્વારા જણાવેલ છે કે રહીશો જેમ રહેશે તેમ તેમની સુવિધા મુજબ કામ કરી આપીશું, તેમાં અમારી સહમતિ છે તેવું જણાવેલ હતું.
જી, વાત કરવામાં આવે તો બોટાદ નગરપાલિકા દ્વારા સાઈનાથ સોસાયટીમાં આઝાદી પછીના વર્ષોમાં પ્રથમવાર રોડનું કામ અહીંયા ચાલુ કર્યું. એ બદલ નગરપાલિકાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે નગરપાલિકાએ આ એરિયાને પણ ન્યાય આપ્યો અને આ રોડનું કામ ચાલુ કરાયું, ગટરનું કામ ચાલુ કરાયું. પરંતુ વાત એ છે કે નગરપાલિકાએ કામ તો ચાલુ કરાવી દીધું, પરંતુ સ્થળ ઉપર રોડનું લેવલ કેટલું છે, ગટરનું લેવલ કેટલું છે, મકાનો જે બનાવેલા છે એનું લેવલ કેટલું છે, એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારીના કારણે એ લેવલ જે છે તે ચેક કર્યું નથી નગરપાલિકાએ. તેના કારણે અહીંના જે સ્થાનિકોના જે મકાનો જે છે તે રોડના લેવલ કરતા નીચા છે અને તેમાં પણ ગટર લાઈન નાખી, ગટર લાઈનની ઉપર ગટરના ઢાંકણા ઉપર એમ કહે છે કે હજી નવ ઇંચનું ભરાણ ભરણ કરીને હજી રોડ બનાવવામાં આવશે, તો જે એના સ્થાનિકોના જે મકાનો જે છે તે રોડથી નીચે જતા રહેવાના છે. તો નગરપાલિકાને અહીંના સ્થાનિકોની એવી રજૂઆત હતી કે ભાઈ તમે વહેલી તકે આ લેવલ જે છે તે વ્યવસ્થિત કરો, જેથી કરીને મકાનોની અંદર પાણી ન ભરાય. ત્યારે નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા, એન્જિનિયરો દ્વારા અહીંયા રૂબરૂ આજે મુલાકાત પણ કરી છે અને અમને વિશ્વાસ છે નગરપાલિકા ઉપર કે વહેલી તકે આનું સોલ્યુશન લાવશે.